TRP ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજકોટમાં કોઈ ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરનું પદ લેવા માટે તૈયાર ન હોય તેવું લાગી રહ્યું છે. હાલ આ પદ પર અમિત દવે ઇન્ચાર્જ તરીકે છે. Chief fire officer, deputy chief fire officer અને in charge chief fire officer જેલમાં છે અને એટલે જ ફાયર NOC ઇસ્યુ કરવા જેવી મહત્વની જવાબદારી ક્લાસ 3 ઓફિસરને સોંપવામાં આવી છે. આરએમસીમાં 265 અરજીઓ પેન્ડિંગ હોવાથી નિર્ણય લેવામાં આવ્યો છે. 10 ઓગસ્ટથી અટકેલી કામગીરી હવે શરૂ થશે. વર્ગ 3ના અધિકારી અમિત દવે ફાયર NOC આપવાનું શરૂ કરશે. ત્યારે મોટી વાત એ છે કે અમિત દવેએ પણ ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર તરીકેની જવાબદારીમાંથી મુક્તિ માંગી છે. ટૂંક સમયમાં તેઓ ચાર્જ છોડશે. અગ્નિકાંડ થયા બાદ રાજકોટમાં ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ કોઈપણ અધિકારી લેવા તૈયાર નથી. ત્યારે હવે અમિત દવેએ પણ આ જવાબદારીમાંથી મુક્તિ માંગવા માંગી છે. ત્યારે કોણ નવું આવશે તે પણ એક સવાલ છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ દવે. જી ગૌરવ, ચીફ ફાયર ઓફિસરની જવાબદારી સ્વીકારવા માટે કોઈ તૈયાર નથી, તે જવાબદારી લેવા માટે કોઈ તૈયાર નથી. જે રીતે રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો હતો અને એક બાદ એક ખુલાસા પણ સામે આવ્યા હતા, તો હવે આ જે વાત છે તે અનેક સવાલો કરી રહી છે.
ચોક્કસ જ બંસી, રાજકોટની અંદર ખાસ કરીને મે મહિનાની અંદર જે ટીઆરપી અગ્નિકાંડ થયો અને ત્યાર પછી ચીફ ફાયર ઓફિસર ખેરની જે રીતના ધરપકડ કરવામાં આવી, ત્યાર પછી ચીફ ફાયર ઓફિસરની જગ્યા છે તે ઘણા સમયથી ખાલી છે. પરંતુ જ્યારે પણ Rajkot મહાનગરપાલિકા ચાર્જ સોંપે છે ત્યારે વર્ગ 3ના જે અમિત દવે છે કે તેમને ચાર્જ સોંપવામાં આવ્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે ચાર્જ લેનાર અમિત દવે છે કે તેને પણ ચાર્જ છોડવાની તૈયારીઓ છે તે દર્શાવી દીધી છે. સાથે જ એને લેખિતમાં પણ સરકારને લખી દીધું છે કે મારી જગ્યાએ અન્ય કોઈને પણ ચાર્જ છે તે સોંપો. પરંતુ ચીફ ફાયર ઓફિસરની જે જવાબદારી છે તેમાંથી તમામ લોકો છે તે મુક્તિ માંગી રહ્યા છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા જે રીતના વર્ગ 3ના કર્મચારી અમિત દવેને ચાર્જ સોંપવામાં આવ્યો, પરંતુ તેને પણ પોતાની જવાબદારી માટે મુક્ત કરવા માટેની લેખિતની અંદર માંગણી છે તે કરી છે. જવાબદારી લેવા માટે કોઈ પણ વ્યક્તિ છે તે તૈયાર થતો નથી. સાથે જ અમિત દવે જવાબદારીમાંથી મુક્તિ માંગતા કોણ નવું હવે આવશે તેને લઈને સવાલો છે તે અત્યારે ઉભા થઈ રહ્યા છે. અગ્નિકાંડ થયા બાદ રાજકોટમાં ચીફ ફાયર ઓફિસરની ચાર્જ લેવા કોઈ પણ અધિકારી તૈયાર ન હોવાનું સામે આવી રહ્યું છે. એટલું જ નહીં, રાજ્ય સરકાર દ્વારા જે ચીફ ફાયર ઓફિસરની જે નિમણૂક કરવામાં આવી હતી અનિલ મારુની, તે પણ લાંચ કેસની અંદર તેની ધરપકડ કરવામાં આવી અને ત્યાર પછી જે તમામ કહી શકાય કે ફાયર વિભાગની જે કામગીરી છે તે ઠપ થઈ ચૂકી છે. ફાયર NOC આપવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ તેની અંદર પણ જે કાયદેસર હોય એટલું જ નહીં, સાથે સાથે કાયદેસર હોવા છતાં પણ અધિકારીઓ છે તે જવાબદારી લેવા માટે તૈયાર થતા નથી અને ફાયર એનઓસીની કામગીરી છે તે અત્યારે ઠપ છે તે થઈ ચૂકી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
જી જી ગૌરવ,
પરંતુ ચીફ ફાયર ઓફિસરની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી છે, પરંતુ કોઈ અધિકારીઓ
જી ગૌરવ, આપ જો માહિતી બદલ આભાર. સમાચારો યથાવત રહેશે, હાલ રોકાઈશું.